Aravalli જિલ્લાના મેઘરજના રેલાવાડા ગામે પશુઓને ખોરાકની આડઅસર જોવા મળી. રેલાવાડા ગામે છેલ્લા 40 વર્ષથી પશુપાલન સાથે સંકળાયેલા પશુપાલકને ધનસુરાના કંજરી કંપાના એક ડીલરે લોભામણી જાહેરાત આપી હલકી ગુણવત્તાવાળું દાણ પધરાવ્યું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો. પશુપાલકોનો આક્ષેપ છે કે તેઓ છેલ્લા 40 વર્ષોથી પશુપાલન સાથે સંકળાયેલા છે અને તેઓને 40 જેટલા પશુઓ સાથે ડીલરે દાણમાં વધુ પ્રોટીન હોવાનું જણાવી લોભામણી લાલચ આપી પશુપાલકોને વિશ્વાસમાં લઈ અને દાણ પધરાવ્યું હોવાનો પશુપાલકે આક્ષેપ કર્યો. છેલ્લા 20 દિવસમાં 7 જેટલી ગાયોના બચ્ચા ઓછા માસે તરવાઈ જવાતા કારણે પશુપાલનને દાણ બોગસ હોવાનો અહેસાસ થયો અને પશુપાલક અન્ય પશુપાલકોને દાણ ન ખરીદવાની અપીલ કરી છે.
હું છેલ્લા 40 વર્ષથી પશુપાલનનો ધંધો કરું છું. છેલ્લા 2 મહિનાથી મારી ભૂલના કારણે એક કામ મેં પ્રાઇવેટ પશુદાણ ખરીદેલ છે. એ કંજરી કંપા, બાયડ કંજરી કંપાથી એક એમનો ડીલર આવતો હતો સતીશભાઈ પટેલ કરીને. એને ઘેર લોભામણી એની ખીચડી પકવવા લોભામણી લાગણીના કારણે એ કે આમાં પ્રોટીન વધારાવો, આમ છે તેમ છે. તે હું અત્યારે 40 ગાયોનો પશુપાલકનો માલિક છું. એમાં એ દાણ ખવડાવવાથી મારી 7 ગાયો છેલ્લા 2 મહિનાની આ 20 દાડાની અંદર 7 ગાયોનો બચ્ચો ઓછા મહિને નીકળી ગયેલો છે. અને તરોઈ જે આપણી ભાષા, અમારી ભાષામાં તરોઈ જેલી વ્યાખ્યા કહેવામાં આવે છે. તો આ દાણ એ બીજા કોઈ પશુપાલકો આનો ઉપયોગ ના કરે એ ખાસ ધ્યાન રાખવું.